હાય હેલો એવરીવન, બધાને જય શ્રી કૃષ્ણ. ચાલો આજે આપણે બધાએ મળીને મોદક બનાવીએ.
તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા પેન ગરમ કરવા મૂક્યું છે અને એક ચમચી એમાં મેં ઘી એડ કર્યું છે. ફ્લેમને લો રાખવાની છે. અહીંયા 1 કપ જેટલું મેં ગોળ લીધો છે, એટલે કે પાવડરવાળો ગોળ લીધો છે. તમે બીજો કોઈ પણ ગોળ યુઝ કરી શકો છો. અને જે કપથી મેં ગોળ લીધો છે એ સેમ કપના મેજરમેન્ટથી આપણે બીજી વસ્તુ બી આમાં એડ કરશું. તો તમે જોઈ શકો છો, ગોળ થોડોક મેલ્ટ થઈ ગયો છે. હવે 1 કપ ડેસિકેટેડ કોકોનટ એમાં યુઝ કર્યું છે. તો જે કપથી મેં ગોળ લીધો હતો એ જ કપથી ડેસિકેટેડ કોકોનટ લીધું છે અને સેમ ક્વોન્ટિટીમાં લીધું છે. સરસથી મિક્સ કરી લઈશું બે વસ્તુને. તો આ મિશ્રણ મને થોડુંક ડ્રાય લાગે છે, એટલે અડધી ચમચી ઘી મેં હજી એડ કર્યું છે એમાં. તો આ મિશ્રણને વધારે કૂક કરવાની જરૂર નથી. ગોળ અને કોકોનટ બે મિક્સ થઈ જાય બસ એટલું જ આપણે કૂક કરવાનું છે. હવે આમાં થોડાક હું ડ્રાય ફ્રૂટ્સ એડ કરું છું, કાજુ, બદામ અને પિસ્તા. એને ઝીણા ઝીણા મેં કટ કરી લીધા હતા અને આવી રીતે એને એડ કરવાનું છે. તો ડ્રાયફ્રૂટ્સ નાખવા ઓપ્શનલ છે, અગર તમારી ઈચ્છા હોય તો તમે નાખી શકો છો. હવે મિક્સ કરી લઈશું. તો મિશ્રણ આપણું બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો મોદકની અંદરની ફિલિંગ બનીને રેડી થઈ ગઈ છે. એક બાઉલમાં એને કાઢી લઈશું અને ઠંડુ થવા દઈશું. અને હવે આગળ આપણે મોદકના આઉટર લેયરની તૈયારી કરવાની શરૂ કરીએ. તો અહીંયા પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં 3 મોટી ચમચી મેં ઘી એડ કર્યું છે. ઘી થોડું ગરમ થાય એટલે 1 કપ મેં રવો નાખ્યો છે. ઝીણો રવો છે આ વાળો. સેમ કપના મેજરથી મેં કોકોનટ અને ગોળ પણ લીધો હતો. તો રવો થોડોક ગુલાબી થાય ત્યાં તક એને શેકવાનો છે. ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, લગભગ 10 મિનિટથી રવાને હું શેકું છું અને એમાં ગુલાબી કલર આવવાનો ચાલુ થઈ ગયો છે. તો બસ હવે વધારે એને શેકવાની જરૂર નથી. હવે આમાં 2 કપ હું દૂધ એડ કરું છું. 1 કપ આપણે રવો લીધો હતો એટલે એનો ડબલ એમાં દૂધ એડ કરવાનું છે. તો આ નોર્મલ દૂધ છે જે આપણે રોજે રેગ્યુલર યુઝ કરતા હોઈએ. બસ એકવાર એને મેં ગરમ કરી લીધું હતું. સરસથી રવાને એમાં મિક્સ કરી લઈશું અને હવે બીજો કપ દૂધ એમાં એડ કરું છું. તો દૂધ એડ કરવું ઓપ્શનલ છે, તમે પાણી એડ કરીને પણ એનું આઉટર લેયર બનાવી શકો છો, પણ દૂધ એડ કરવાથી મોદકનો ટેસ્ટ જે છે એકદમ ચેન્જ થઈ જતો હોય છે. સરસથી રવાને મિક્સ કરી લઈશું.
તો જેમ જેમ સૂજી દૂધને અબ્ઝોર્બ કરતી જશે એમ એમ રવો જે છે એ ડોનું ફોર્મ લેતો જશે. તો જેવી રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ સેમ એવું જ ફોર્મ આનું પણ થઈ જશે. હવે અહીંયા તમે જોઈ શકો છો, સૂજીએ એકદમ ડોનો ફોર્મ લઈ લીધો છે. તો બસ હવે વધારે એને શેકવાની જરૂર નથી. એક પ્લેટમાં એને કાઢી લઈશું અને ઠંડુ થવા દઈશું. તો હવે આને ઠંડુ થવા દઈશું, એટલે આપણે હાથેથી ટચ કરી શકીએ એટલું એને ઠંડુ થવા દેવાનું છે. હવે અહીંયા થોડીક ખાંડનો ભૂક્કો નાખું છું. તો ખાંડને મેં મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લીધું હતું. તો 2 ચમચી જેટલી ખાંડનો ભૂક્કો નાખ્યો છે, એટલે આઉટર લેયર પણ એનું સ્વીટ બને. સરસથી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, જેમ જેમ આમાં ખાંડનો ભૂક્કો નાખ્યો તો એટલે થોડું થોડું એનું પાણી પણ છૂટતું હશે, એટલે થોડુંક રવો જરાક ઢીલો થઈ ગયો છે. એમાં 1 ચમચી મેં ઘી એડ કર્યું છે અને હવે સરસથી એને મસળી લેવાનું છે, એટલે સૂજી એકદમ ડોનો ફોર્મ લઈ લેશે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, એનાથી મારા બધા નવા વિડીયોના નોટિફિકેશન્સ તમને મળતા રહેશે. તો રવાએ ડોનો ફોર્મ લઈ લીધું છે, હવે વધારે એને મસળવાની જરૂર નથી. અહીંયા અંદરનું જે ફિલિંગ આપણે રેડી કર્યું હતું એમાં થોડુંક મેં એલચીનો પાવડર એડ કર્યો છે અને સરસથી મિક્સ કરી લેવાનો છે. હવે અહીંયા મોદકનો મોલ્ડ લીધો છે. એ મોલ્ડને મેં પહેલાંથી ઘીથી ગ્રીસ કરી લીધો હતો અને હવે થોડો થોડો રવાનું મિક્સર આપણે લેતા જઈશું અને આવી રીતે એમાં ફિલ કરતા જઈશું, એટલે એ મોદકનો ફોર્મ લઈ લે. તો આવા મોલ્ડ તમને બજારમાં બહુ ઇઝીલી મળી જશે ફ્રેન્ડ્સ, કોઈ વાસણની દુકાનમાં તો જરૂરથી જ મળી જશે, તો તમે ત્યાંથી પરચેસ કરી શકો છો. તો આવી રીતે મેં ત્રણેયમાં ફિલ કરી લીધું છે. હવે એને બંધ કરી દઈશું અને થોડીક સૂજીનો ડો લઈને આપણે અંદર બી એને સરસથી શેપ આપી દઈશું. તો આવી રીતે આંગળીથી દબાવતા દબાવતા એનો શેપ સરસથી આપવાનો છે. હવે જે અંદરનું ફિલિંગ આપણે રેડી કર્યું હતું એને આવી રીતે અંદર ભરી દેવાનું છે. તો આવી રીતે આંગળીથી દબાવીને એને અંદર સરસથી સેટ કરી દેવાનું છે. અને હવે એને ઉપરથી બંધ કરવા માટે સૂજીનો ડો લેવાનો છે અને આવી રીતે એને પ્રેસ કરીને બંધ કરી દેવાનું છે.
તો આપણો મોદક બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે મોલ્ડને ઓપન કરીને જોઈએ કે આપણો મોદક કેવો બન્યો છે. તો આપણે મોલ્ડ ઓપન કરીને જોઈએ તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ મોદક બનીને રેડી થઈ ગયો છે. આવી જ રીતે બધા મોદક બનાવીને આપણે રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મેં મારા યુટ્યુબ ચેનલમાં ઘણી બધી સરસ સરસ રેસિપીઝ શેર કરી છે, તો તમે જરૂરથી ચેક કરજો. તો મોદકને હું થાળીમાં આવી રીતે રાખી દઉં છું અને જો આપણે મોદકનું આઉટર લેયર સૂજીનું બનાવ્યું છે એટલે ખાવામાં તો એકદમ સોફ્ટ છે અને સરસ લાગે છે. તમે આને ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. આવી રીતે મેં પિસ્તાથી ગાર્નિશ કર્યું છે અને એક એક સ્ટ્રેન્ડ્સ મેં કેસરના પણ એમાં લગાવ્યા છે. તો તમે મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. તો ગણપતિ બાપ્પાનો પ્રસાદ બનીને રેડી છે. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.